અ, પુરુષોત્તમભાઈ રૂપાલા સ્ટેજ ઉપર જઈને રોટી બેટી વિશે બોલ્યા હતા, એટલે રોટી બેટી વિશે દરબારોએ અંગ્રેજો સાથે કોઈ દી રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ બેનની વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો તમને ખબર હતી, પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે એનો વિરોધ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યો છે, દિવસો દિવસ વિરોધ વધી રહ્યો છે દોસ્તો. તો આ બેન શું બોલ્યા છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરી હતી અને ત્યાર પછી વિરોધ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને નારા પણ લગાવી રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. તો હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખો વિડીયો બતાવવાનો છું. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા જે ટિપ્પણી કરી હતી ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો ધૂમ મચાવી રહ્યો છે. તો દોસ્તો, હું તમને આ બેનનો આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને વધુ વધુ આ વિડીયોને શેર કરી દેજો દોસ્તો. તો જુઓ આ વિડીયો.
પડ્યા છે, એટલે રોટી બેટીનો સવાલ આવે તો રાજપૂતો તો એમાં આવે જ નહીં. અત્યારે જો એક ટિકિટનો સવાલ છે, તે ટિકિટ નથી દઈ શકતા અને રાજપૂતોએ હંમેશા રજવાડા દઈ દીધા છે પોતાના રાજ્ય માટે, પોતાના દેશ માટે, એક પણ પ્રશ્ન કર્યા વગર. તો હવે તમને રૂપાલાભાઈ શરમ આવી જોઈએ. આટલા બધા વિરોધ થાય છે ને, હવે તમારે ન લડવું જોઈએ. જય માતાજી.